જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી, જે તમે સમોસા, પકોડા, ભજીયા, સેન્ડવિચ સાથે આપણે જે ચટણી ખાટી મીઠી આમલીની ખાઈ છે તેવી જ ચટણી આજે આપણે બનાવવાની છે. તમે જોઈ શકો છો કે આપણી આમલી ખજૂર આમલીની ચટણી કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી જ આપણે ખજૂર આમલીની ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક બાઉલ મેં ખજૂર લઈ લીધો છે અને તેના ઠળિયા પણ કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. અને મેં થોડીક આટલી આંબલી લીધી છે. હવે જેટલી આંબલી લીધી છે એટલું જ મેં ગોળ લીધો છે. તમારે આ માપ યાદ રાખવાનું છે, જેટલી તમે આંબલી લ્યો એટલું જ તમારે ગોળ લેવાનો છે. આ મેં લઈ લીધી છે વરિયાળી, તજ અને લવિંગ. તજ લવિંગ નાખવાથી તમારી આંબલીની ચટણીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. અને આ લાલ મરચું કાપી લીધું છે અને આદું લઈ લીધું છે. હવે આપણે કુકર લઈ લઈએ અને આ બધી જ વસ્તુ કુકરમાં એડ કરીને આપણે આને બોઇલ કરી લેવાનું છે. તો મેં પહેલાં સૌથી પહેલાં ખજૂર એડ કરી દીધો, ત્યાર પછી આપણે આંબલી એડ કરી દઈએ અને ગોળ પણ એડ કરી દઈએ. ખજૂર હવે આપણે એમાં આદું અને લાલ મરચું છે તે એડ કરી દઈએ, વરિયાળી, તજ અને લવિંગ છે તે એડ કરી દઈએ. હવે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીને આને આપણે વિસલ થવા દેવાની છે. ત્રણ હું વિસલ થવા દઈશ એટલે સરસ રીતના ખજૂર અને આંબલી છે તે આપણી સરસ રીતના બફાઈ જાય. હવે આપણે બોઇલ થવા બોઇલ થઈ ગઈ છે આપણી ખજૂર અને આંબલી, તમે જોઈ શકો છો સરસ રીતના બોઇલ થઈ ગયું છે. હવે આપણે તેમાં બ્લેન્ડર મારી દઈએ. તમે બ્લેન્ડર ન હોય તો તમે મિક્સર જારમાં પણ આને તમે ક્રશ કરી શકો છો. આપણે સરસ આની પેસ્ટ કરી લેવાની છે. હવે બ્લેન્ડર આપણે મારી દીધું છે, તમે જોઈ શકો છો સરસ રીતના. તમે જોઈ શકો છો બ્લેન્ડર માર્યા બાદ મારે ખજૂર આંબલીની આવી પેસ્ટ થઈ ગઈ છે. હવે મેં એક બાઉલ લઈ લીધો છે અને આને છીણવા આપણે એક છાણી લઈ લીધી છે. મારી પાસે અવેલેબલ નથી તો મેં આવી છાણી છે તે લઈ લીધી છે. અને હવે સરસ રીતના આપણે તેને છાણી લઈએ, એટલે જે આપણું ઓલું ખજૂરનું કે આંબલીનું આપણું જે હોય તે આમાં રહી જાય ને પેસ્ટ છે તે સરસ નીચે આવી જાય. આવી રીતના હલાવીને આપણે સરસની આંબલી છે તે આપણે કાઢી લઈએ.
તમે જોઈ શકો છો નીચે આવો આંબલીનો સરસ પલ્પ આવી ગયો છે આપણો. આવો જ આપણે બધી જ આંબલીને આવી રીતના કરી લઈએ. તો મેં બધું જ આ ખજૂર આંબલીની પેસ્ટ છે તે આવી રીતના ગાળી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે મોટી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આ ચટણી તમે ત્રણ મહિના સુધી પણ ફ્રીજમાં રાખીને તમે સ્ટોર કરી શકો છો. અને હવે બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે સરસ રીતના આપણે આમાં મિક્સ કરી દઈએ બધું જ. તમને જો અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સજેશનમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. હવે સરસ રીતના બધું મિક્સ થઈ ગયું છે, તો આપણી ખજૂર આમલીની ચટણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈએ. તમે જોઈ શકો છો ઘાટી પણ બહુ નથી ને આછી પણ નથી, તેવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. તમે ચાહો તો આમાં દાડમના દાણા પણ એડ કરી શકો છો, પણ અત્યારે મેં એડ નથી કર્યા. હવે સરસ રીતના આપણે કોથમરી છે તે પણ આમાં મિક્સ કરી દઈએ. Thank you for my watching video.